બોડેલી તાલુકાના ભોરદા ગામે આવેલ કામધેનુ ગાયત્રી શક્તિપીઠમાં મોડી રાત્રે પાંચ લૂંટારાઓની ગેંગ ત્રાટકી હતી. શક્તિપીઠના સંચાલિકા કથાકાર રશ્મિબેનના નિવાસસ્થાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસતા અવાજ થતાં ઘરના સૌ લોકો જાગતા લૂંટારૂ ગેંગ ભાગી ગઈ હતી. ચલામલી પંથકમાં લૂંટારૂ ગેંગ આતંક મચાવી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવતા પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઊભા કરી દીધા છે. આ અગાઉ પણ સાલપુરા, કુંદનપુરા, વાલપરી ગામના લૂંટારૂ ગેંગે ઘરો અને મંદિરમાં ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ચલામલી પંથકના રહેવાસીઓ લૂંટારૂ ગેંગને પોલીસ તંત્ર વહેલી તકે ઝડપી ઝબ્બે કરે તેવું ઈચ્છી રહ્યા છે. સાથે સાથે સઘન પેટ્રોલિંગ કરે તેવી માંગ ઉઠવા પામી છે. karjan sandesh news, Ramesh સત્યની સાથે.